જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
બરાબર બરાબર. ઓ બાપા રે, આ ચિયો વચ્ચે વાહા ગઈ મેલ દો. એ આ મુआ પાર્લેજીને ડોશી રસ્તામાં રસ્તામાં અઠવાડો ઢોળે હ. આ ચોથી આ મુઓ પાડોશી મારા સાઈડમાં રહેવા. આ તો મેઘો થઈ જાય એનું ભૂડું ફોડી નાખું હું. આજ તો જોકર હંતાવ કે હંતાય તું. આજ તો આ જેઠુમાં ના છોડી તને.
આ એક તો શિખર જે રીતનું વલવાનું ચાલુ કર્યું ને, મોટર જ બારી કૂટી હ.
બહાર નીકળ તું, બહાર નીકળ પાર્લેજી, બહાર નીકળ,
આયો પીન આયો આયો. આ હું તો ગામમાં હતો ને તે હારું હતું. તે કોઈ ગામમાંથી કંટાળી હોય ક્ષેત્રો માજા ક્ષેત્રો વળી આ દારૂ જોડી છે. રોજ પીધા હે, પી પીને આવે એટલી વખત.
બહાર નીકળ તું બહાર. આ તારું ભૂડું વધેરું હું
એટલે આ તો કા ભોડો વધેડા હ.
કર તું બસ. આજ તો તને હું મારા વગર નહીં રહું.
કને મારવો લ્યા?
તને તને અરે આ તારી ડોશે સમજાય સમજાઈ દે. વચ્ચે વચ્ચે વાહ ગહ જોન તો પાણી હેઠળો નાખે.
હવે જેઠિયા અઠવાડા જેવો તો તું હી રેરી રેરી આવી દારૂ હદ વગરનો.
તારા પૈસે નહીં પીતો હું, મારા પૈસે પીવું. અને આજ હું તને છોડા વગર નહીં રહું.
એટલે તું પાવર કને આમ કરી?
એવો મારે તને તને કરું પાવર.
હું હે કે ઈ ના આવતો હોય તો બોલ્યા કે હુઈ જવાનું. કોઈ ના ઓલે પી નહીં આવતો દારૂડિયા.
તારી આ ખાલી ખિસકોલી આ જેઠિયા મારવાની વાત કરી. અલે ગોબા ઉપડી જાય ખબર નહીં પડે તને, ખબર નહીં પડે.
એટલે તું બંધ થા, તો તું નહીં બોલતો, આ દારૂ બોલી રહ્યો છે. આ દારૂ ના દારૂ તો તારા શરીરમાં રહ્યો હું આવી હવે મરી જા કે પાડ આવો અહીંથી.
અરે હજુ છટકવાની વાર કરતી છટકી જાય.
શું બોલ્યા? અમારી કઈને વાર્તા પંપારી એટલે પાડોશી છે, તો બોલે ને તો બોલે તો બોલે તો બોલે બતાઈ ગયો હોળા
અરે તું મને મારી ગયો, મને મારી ગયો તું, મને મારી ગયો તું, મને મારી ગયો, મને મારી જાય.
ટપકલા ચીઠો મને લગાડ્યું તમે. ટપકા પાલી હું તમે બખાજી નો તમાર.
રોજ પી પી લાઈન ગાડ્યું બોલે છો કા?
અલા લાલભા, અમે ચો ખબર હે પેલા ડોસી ગમે તે પાણી બોણી સોટ પેલા તો કે મોચો બાર કોથરેલો ઉપર આળો બાળો કચરો નાખે મારા ઘર આગળ ગઈ.
એ તો
હવે કચરા જેવો તો તું હી દારૂડિયા
લે એ કચરો વાયરા ઉડી ના આવે, કચરો કોઈ ના નાખો.
રોજ ગટરમાં પડી રહ્યો હોય.
એટલે પાલી જપો કઈ ના વાદે, એ તો દારૂ પીના તમે નહીં પીધો ને. ના તમે સમજાવો, તમે જતા રહો.
અરે સમજાઈ દેજો ઈને.
તમે એક તો ગોમ્બર આવવાનું તું આવું કર આયા હતા. એ જેઠુભા બખાડો બંધ કરો તમે, આખો દાડો હું હજી કર.
અરે લાલભા, એ ધોકા બોકા લઈને આવ્યો સમજી રહ્યા. અરે તા જેઠુબા ના મેલી અળકાયો આખલો થયો, ગમે ત્યારે ગોબા પાડશી ન તો હું.
જેઠુભા જપુ જા, હવે બખાડો ના હારો લાગે. તમે વસ્તી રાજી કરો. દારૂ પીને ઘરમાં પડ્યો કે ખોટો કે બખાડો કરો તમે?
હારો ભાઈ તમે હાલી જાઓ ને તમારું ભાષણ તો જો એના તો હું નહીં છોડું, બદલો તો લાવા વગર નહીં રહું એના તો હું.
તો લડો છો તાર, હું તો ખાલી શીખવાડવા તો ના મોણે તો કોઈ નહીં, હું કરું તાર.
જો જો.
પડ્યો ઘરમાં સોના મોના.
હા શંભુજી,
તમે ડાયરેક્ટ પાણી પાવાનું કીધું તો ખાતર ના લઈ આલવું પડે યાર.
એટલે ખાતર તો લાવવામાં લાવવું પણ કોઈ હરખાઈ ટાઈમ જ ના મળે, શું લેવા જાય?
ભાઈ એ તો લઈ આલવું પડે, આ બાજરી હાલવા આવી છે.
હવે એ તો વાત તમારી બરોબર છે. આટલી વખત એમને પાણી પી દો, આવતા પાણી એક થેલી લાઈન નાખી દે હું.
ભાઈ હાલજો ભાઈ, ના કે ભાઈ આવી તો વાયદા હાલજો. અને આ જેઠુબાન જોજો, આ વગન ખાતરે પહોંચ્યું થઈ બાજરી.
હવે દારૂડિયાનું જવા દો ને, દારૂડિયાનું શું સંભાળો? હું કહું ઊંચાળાથી પાતા પાતા આવજો, એટલે કદાચ ચેડો બેડો ભરાય ને તો આ સાઈડ ફાટીને આવે તો વધુ ના આવે.
હા હા તો કોઈ વાંધો નહીં.
આ તમે બધું કમ્પ્લીટ કરી દો, પછી મને ફોન કરો એટલે હું બોર ચાલુ કરું, બરોબર ને?
સારું સારું, હું બાજુ દોમાં વાળીને આવો.
એ હા.
એ કંજૂસ જ છી, ખાતર લઈ આવતા નહીં, પાક હારો કરવો હ. આ નાશ્યા વગર હું બાજરી થાય? અમે શેઠ તો હાવ સી. મેં કીધું તું કે હેતે ઉતારો તો કે ના, પૈસા લાગી હતો. ઉતારી તો આ ઘણી ફરી દોમાં વાખવા પડી. ઉતારા પાતા પાતા આવજો પાકે. કીધું કે બે શેર વધારે કરાવો તોય ના કરાય, કે એક શેરમાં ચાલશે, અને ડાયરેક્ટ કરાવી દીધી બાજરી. એ કંજૂસ ના કંજૂસ પર ના હોય ને તો બદલી નાખું શેઠ જ, બીજો ની જમીન આવું, પણ હોવાની નહીં વાપરી. બાજરીને જોવું ના પડે. ભૂંડ ગોમના બધા કહેતા ના કે ભૂંડ હડકાયા દ્યો, મને તો બહુ બીક લાગે.
મોટી મોટી ગુસ્સો રાખવી, મોટી મોટી પાઘડી બાંધવી, એક ગુણથી બે ગુણથી શંભુ. આ પાલેજીને ખબર પડાવી, મને ઘેર ઊંઘવા નહીં દેતો ને હું આવી ખેતરમાં ના બેહવા દઉં. પ્લાન તો મજબૂત ગળ્યો હ.
પાર્લેજી, હમણાં તમે દેખાતા નહીં, શું રહો હો?
હા કનુભા, હાલ તો થોડું આ લગ્નની એ બધી સિઝનો હોય ને તો કોઈ હરખાઈ જ આવતી નહીં. એક દાડો હોય જવાનું હોય ને એક દાડો આ બાજુ જવાનું હોય ને.
અલ્યા જવાનું તો હોય, પણ થોડી ખેતીની ધ્યાન રાખો. આ બાજરી તમારે જબરજસ્ત પડી હે.
તો બાજરી તો પડી, એટલો તો ભાજ્યો રાખેલો છે ને, એટલે ભાજ્યો બધું સંભાળી લે.
એટલે આ ભાજ્યો સંભાળો તો આપણે સંભાળવું પડે. લ્યો, અમારા ઠેસર ચાલુ હતા, અમે કોથળા લેવા હેડ્યા.
એટલે હું એ બોર ચાલુ કરવા જતો, ભાજ્યા મોકલ્યો બાજરી, તું બધો ઢાળ્યો હમો કરી દે.
હા હા, એ તો કશો વાંધો નહીં. હું હલ્યા
શેઠ એ તો ભૂંડ આવ્યું.
અલ્યા, પા ભૂંડ આવ્યું, તારા હાથી જેવું શરીર અને આવડું ભૂંડ શું કરતું છે લ્યા?
વાય તું વાય.
આમ તને થોડી શરમ નહીં આવતી?
હું
આમ આવી મૂછો રાખી હું ભૂંડથી બીવાઈ ગયો.
ના શેઠ, હું ગયેલો હતો ને મારા કાકો કહેતા એક વિપરેલો આકલો અને ઘરકાઈ તેનું ભૂંડ કદી ના મેલે.
આ પાલકી સાચી વાત છે હો. હમણાં હું વાત વાપરી હતી આ બાજુ ગમરી ને મારો બેટો હડકા ફૂન થયો હતો ને ચાર તરુણ ફાડી નાખ્યા હતા.
ભાઈ એ તમારી વાત સાચી, પણ તમે નક્કી કર્યું ભૂંડ છે કે બીજું કોઈ છે એ?
શેઠ હું નક્કી કરે, મને ભૂંડ બહુ બીક લાગે.
એટલે આ ભાઈ શંભુજી નક્કી તો કરવું પડે, એમને શું ખબર ભૂંડ જ છે, આ તો કૂતરું એવું હોય મોય.
ના, ભૂંડો અવાજ હતો.
હવે એ તો જતું રહ્યું છે તો પાણી વાળા જાવ, બોર ચાલુ કરું.
ના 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 શેઠ, હું ના જાઉં, મને બીક લાગે.
એટલે આ પોણી તો વાળવું પડે, પોણી ના વાળે તો બાજરી સુકાઈ જાય.
ના, પાણી તો હું વાળા નહીં જાઉં, ઇન્દમ ઘટાવો તો જ જાઉં.
સારું એક કામ કરીએ ધનુબા, ના હોય ને તો આપણે બધા જઈએ તે ભૂન કાઢીએ, એના પછી પાણી વળાવ, નકર પાછો આ જાહા નહીં બીકણ છે.
હા એટલે તમારી સાચી વાત પાલેજી, પણ મારા કોથળા મેલીને હું તમારા અંગાત આવું.
ઓહો ના, હાલ ના ચડો.
હડો, મારે તો એડા ઘાટી થોડી વાર પડ્યા રહી, તમારે ભૂંડ પેલા ઘટાવ હડો.
લે જો વળી પાછું વાને તો ફાડી નાખ.
ના, તમે આગળ તો, આગળ તમે જો.
અલ્યા કોઈ તો નહીં ખાઈ જતો વાઘ નહીં બીજો એ રહ્યો.
આ શંભુ બાજરી ખાતો ખાતો પાણી વાળતો વાળતો જ્યો. હટ માય કાંગલી, આ પાવડો લેવા જઈ રહ્યો પાવડો એ શંભુ તો. ઓ તારી જેઠુબા, તમારી બાજરી વઢાવા તો આવી ગઈ, પણ ડોશી તો રીહણા બેઠો એવાના પિયર જઈ અને એના ઉપર જેઠુબાના ગીત ગાવું હોય એટલે એ બાજરીયો આઈ રે વઢાવા રે ડોશી વેલા પધારજો વઢાવા બાજરી. આ ડોશી બે ધોકા હું બેલે એમાં તો રીહણા બેહી ગયો રીહણા. અહીં મારા શું કરું? સાતા પૈસા મજૂર આવતો નહીં, સાતા પૈસા. ઓ તારી આ હળેલી હોપારી આવે પાલ્યજી અને હુકે જેલે ખારા ધનુબા અને મારા તો ફાડ્યું શંભુ લાકડીઓ ધારિયા લઈને આવી. અલ્યા તમે આવો તો ખરા, ધોતી લેવા એના ઉભા રાખું તમને, મારો પાવ હંતે જ આજે બાજરી.
લેહડો એ શંભુજી બતાવો.
હવે આગળ હેડો કે કેટલા ભૂન હતું હું ખબર અમોન.
ના, હું આગળ ના જાઉં, પેલો પાવડો પડે ને એટલે નતો.
એટલે તો હડો જ આવી ઓળે ઓળે થઈ ગઈ, ઓળમાં થઈને જઈએ આગળ.
ધનુભા, હું એકલો વડે નહીં જાઉં, ગમે તે જોડે રહ્યો.
હા અલ્યા તમે તો મોડો કુ, આ મારું શરીર જોવો અને તમારું શરીર જોવો. અલ્યા તમે ભૂલના બાથે પડો, ભૂલ હલાય એવું ના રહે.
એ વાત સાચી, પણ મને બીક લાગે.
અલ્યા હા
અરે ધનુભા તમે એક કામ કરો, શંભુજી તમે બે જણા આડે ઓળ મળો, હું આડે ઓળ મળું, બધા એક એક ઓળ ફેદી વળી એટલે ખબર પડે.
લે હડો શંભુજી, આ ઓળમાં હડો, આગળ આવો હડો.
બે જણા જોડી જ રહેજો.
હા એ
હા,
અલ્યા શંભુજી આમ જોઈ આવો ને ફાડી નાખશે પાહુ. હે
ધનુભા એ બાજુ. હા,
ના ના, આ વાત તો નહીં.
એટલે ના હોય બીજી વળવા જોતો રહેજો.
એ હા હા.
ઓ તારી, આ જોકા કેટલા આખોટા કરી રહ્યા. હા, એટલું બહાર કાઢી અવાજ તો આ જોના કે યુદ્ધ ખેલવા જવાય ને.
લે ધનુભા, પેલું બાજુ જોજો, બાજરી પેલી મગા હલાવે છે.
એ હા હા.
આ ઉભો રે, ઓય ઓય તું ઓય પેલી ખારે ઓય તું.
એ ધનુભાઈ યાર દૂર ના જવા મારાથી.
અલ્યા શંભુડા તો બાજરી તારે પાવાની હે, મારે નહીં પાવાની.
આ તાતા ખરો વાળો ચિયો શંભુ.
તા હેડ માર હંગા સંગા.
આ તો હાથમાં આવી જાય, એક દાડિયા ભોડું કાપી નાખવું છે.
એટલે ફોડો તો હું તારો કાપ્યો ના તારો.
અરે ધનુભા, છે બાજુ હો.
અલ્યા આ વાત આ વાત.
અરે ઓમના આવો કે મને થોડી બીક તો લાગે છે.
અલ્યા હાડો એ બાજ આવી હાડો.
એટલે ઓમના આવજો જલ્દી.
હા હા. અલ્યા શંભુડા જોઈને અટકી તો નહીં ખાઈ જતો તને, કોઈ વાઘ નહીં રહ્યો.
ધનુભા બોલો ભૂંડ
ધનુભા હેડો કે
હા આયા લ્યા પાલેજી, મેં તો ઓળે ઓળે ફરીને થાક્યા બાજરામ તો ભૂંડ તો દેખાડતું નહીં.
મને ચોય દેખાણો નહીં.
હાડો તા.
હતું, ભૂંડ તો હતું જ,
અલ્યા તું તો જ્યું તા જમીનમાં પેહી ગયું.
જમીનમાં નહીં.
એટલે ઓમના અવાજ તો આવે ધનુભા.
અલ્યા ખાતી વાત તો સમુજી ભૂંડ તો છો જ. હડો આ બાજુ.
તમે આગળ તો
અલ્યા આગળ તો આ કોઈ મારી બાજરી નહીં, હું તો તમારી આ સેવા કરવા આવ્યો તો હેડો.
વાત સાચી, પણ મને બીક લાગે.
ધનુભા આગળ રહેજો તમે આજીવન હો.
શેર તમે આગળ શકો.
હે
હા હા, મારો તો ફાડ્યો. આ શિયાળીઓ શિયાળીઓ.
અલ્યા શંભુજી, અલ્યા હારું બોલતું તું દેખ.
હા તો થાપ થાપ થઈ ગયા બાજરી તો. આ ભૂલ ખોરતા ખોરતા તો એ ભગવાન,
હે
તો દેખાતું જ નહીં. આ તો આવા તો કાપી જ નાખું. આ અમે નવું ધાર્યું લાવ્યું, પેલું ભૂંડનું ભોડું કાપું.
હે અલ્યા શંભુજી,
લે ધનુભા જોજો.
ઓ આ તારી પાલેજી, મારા ઘેર આવીને તું મારી જતો ને. આ તો ધનુભા જોઈ જ જોઈ, પણ તારા બાજરી ને બાજરી પૂરો કરું.
હે શંભુજી, આ તમે ભૂંડ ભૂંડ કરતા હતા ને, આ તો ભૂંડ નહીં, આ તો આપણા ગામનો વળી ગયેલો આખલો હો આખલો.
હા
અને પેલા પાર્લેજી પાણું કા જાય? હું હલ્યા
એ ધનુભા છોડ દો.
અને તું આ બાજરી હું કરી હોય કા?
હે? ઓ તારી જોખા, હવે ઘેર મને મારે છે નતા એટલા બાજરી મારવા આયા હે.
એટલે આ બાર હેડ જો બહાર લઈ લે.
બહાર લઈ લેજો અને આજ તો પાડી દઉં એને હોય.
એટલે તને મેં પાડી દ્યો.
એવું મારવાનો શોખ હોય ને તે પેલા ભૂંડા મારો જઈને.
આ બહાર નીકળો, બાજરી ભગાઈ તમે.
તું લે ચા પછી ચા.
અલે
એ શેઠ, રાડે, રાડે. રાડે શેઠ.
અલ્યા શાંતિ રાખો પાલેથી, આ તો પી ગયો, તમે તો પી ગયા હો. એટલે અલ્યા કોઈ કાપો ને.
એટલે ઓને હમણાં હાલ કાપી નાખું, ઓને હવે દાટી દીયો.
અરે જેઠિયા, તા બાજરી હું કરતો હતો આ તડકાનું તું
હા, ઓમાં ધનુભા કેવું ખબર હે? આ ઓનું સારું કોમ થાય ને મને પસંદ નહીં.
કેવું?
આ મારો પાડોશી નહીં, ઝેરીલો પાડોશી આર્યો.
અલ્યા જેઠિયા એવું ના હોય, પાડોશી તો સારું રાખવું પડે. આ એ જ કોક દાડ કોમમાં આવે.
મારા એક દાડો કોમમાં આવ્યો જ નહીં. ઓમાં કેવું થયું તને ખબર હે? બાજરી હું ભાગતો હતો અને સંભૂળો બીવાઈ નહીં ગયો એટલે મને મજા આવી.
હા
હું વધારે બાજરી ભાગવા માંડ્યું.
અલ્યા તારા બાજરી આ ઈવન હમું ના જો, આ સબ્બુ હમું જોવું પડે કે આ એના છોકરા હું કોઈ ભાઈ બાજરી તું ભાઈ નાખી દો.
ઓ તારી તો તારા અંદર ભૂન નતો પણ આ આખલો માં પડી ગયો તો.
મારા તો બધી વના પડી ગયો. અલ્યા
આ વિફરેલો આખલો રહ્યો ને એ જ. આ તમે કીધું લે મેં પેલા જો ભૂંડ હતું હું હતું જોયા વગર દોડી આવ્યો ઘેર.
પણ મારા મને ભૂંડ નહીં છે.
અરે આ શાંતિ રાખો, હવે જે થઈ ગયું થઈ ગયું. જેઠિયા હવે કોકનું સારું વિચારી કોકનું સારું થાય કરવાનું તારે.
હા,
આ દારૂ પીને આ કોકનું ખરાબ નહીં કરવાનું.
પણ ધનુભાઈ એનો ખરાબ કરે એટલે હું જ ખરાબ કરું.
અરે તું વાંચી થાના કે હમણાં પાડી દીયો કોઈ ના હોય.
અલ્યા ભાઈ એને હું તારું ખરાબ કર્યું?
ઉપર વાંચી આજ પછી કદી પગ ના મેલતો મારા ખેતરમાં ઘેર. દારૂ રે તેમાં આવી જાય.
અલ્યા પાલે જેવું ના હોય તો પી જાય એટલે બગાડ કરે, આપણે એના જેવું ના થવાનું. હેડો.
પણ કેટલું ઝેર કરે છો કે બાજરી પાકવા માંડ્યું હો.
અલ્યા એ તો પી જાય એટલે બધું બોલે, દારૂ પી જાય ને એટલે બધું એ કી. હેડો.
હા, મારું GJ 24 official. હા.